હર હર મહાદેવ મિત્રો. તો જો આજે આપણે આમાં નાના મોટા ઝાડવા અને ફૂલ છોડ વાવવાના છે, તો અમે વૃક્ષો ભરવા પણ જવાના છે નર્સરીમાં. મિત્રો, આપણે આમાં નાના નાના વૃક્ષો પણ નર્સરીમાં લેવા આવી ગયા છીએ અને નર્સરીમાં વૃક્ષો પણ બહુ સારા છે. અને અત્યારે આપણે બસોથી અઢીસો વૃક્ષો નાના નાના બધી રીતે વ્યવસ્થિત ઉગી જાય ચોમાસામાં, એ રીતે આપણે અહીંથી લઈ જવાના. અમે તો પણ રોપડા લેવા આવી ગયા હતા અને લાગી હતી ભૂખ, તો જો આવી ગયા નાસ્તો કરવા. બાબરા નાસ્તો કરવા આવી ગયા છીએ આપણે. તમારે જો પણ રોપડા લેવા હોય, કોઈ ઝાડવા લેવા હોય, ફૂલના છોડ છે, તો જો અહીંયા કરિયાણા અને બાબરા વસાળ આપણે નર્સરી છે, એમાં પણ બહુ સારા રોપડા અને ફૂલના છોડવા, ઝાડ બધી સારી સારી વેરાયટી છે અને બહુ સારો આપણે નર્સરી છે અને સસ્તા ભાવે અને વ્યાજબી ભાવે મળી જાય છે. તો મિત્રો, ચાલુ વરસાદ છે અને અમારે જો આ રમેશભાઈ અને ભરતભાઈ ચાલુ વરસાદમાં રોપડા ગોતે છે આમાં બધી, અને રોપડા પણ બહુ સરસ મજાના છે. અને નર્સરી પણ જો આમાં જાતે જાતના આપણે રોપડા છે અને વૃક્ષ વાવો અને વરસાદ લાવો એ કહેવત છે ને, તો જો અમારા રમેશભાઈ અને ભરતભાઈ ચાલુ વરસાદમાં પણ સેવા કરી રહ્યા છે. અને જો આ રોપડા રહ્યા એ અમે બધાય પાંચ પાંચ દસ દસ રીતે ભેગા કરીને બસો રોપડા પણ આ રીતે લઈ જવાના છે. ધીમા ધીમા વરસાદ ચાલુ છે અને જો આમાં આંબલી છે, આપણે આસોપાલવ છે, બોરસેલી છે, બધી વસ્તુ આવી ગઈ છે, તમામ વસ્તુ આવી ગઈ છે. અને પણ વૃક્ષો પણ સારા આવી ગયા છે. જો તો અમે આ ચોમાસાના વૃક્ષો વાવી દઈશું અને આ રીતે પણ અમે ઘણા બધા વૃક્ષો અને નાના નાના ઝાડવા બધું લઈ લીધું છે. તો ચાલો અમે વૃક્ષો વાવી. મિત્રો, આ ગુલાબને આપણે બધાય ફૂલોનો પણ ઝાડવા છે અને અલગ અલગ વિસ્તારમાં જો આપણે ઝાડવા લેવી છીએ. અને અમારે જો આ રમેશભાઈ ઊભા રહી ગયા છે, તો જો બોરસેલીમાં અને ગુલાબમાં, પછી આપણે આ ચીકુડી છે, જામફળી છે, દાડમડી છે, બધા અલગ અલગ વિસ્તારમાંથી આપણે ઝાડવા લઈ લીધા છે. જો અમારા રમેશભાઈ હવે એક બે બે ઝાડવા કરીને આ ભરતભાઈને દે અને આપણે ઈટી લીટીમાં ભરી દેવી છીએ. આ રીતે આપણે નિશાળમાં, મોક્ષધામમાં બધે અલગ અલગ જગ્યાએ વાવવાના છે અને વ્યવસ્થિત પણ ઝાડવા પોગાડી દે. અને ઝાડવા આ રીતે અમે બધાએ લઈ લીધા છે અને ધીમે ધીમે જો આપણે આ ગાડીમાં રોપડા ભરી અને પોગાડી દેવાના છે ચોમાસામાં. મિત્રો, આપણે જો ચાલુ વરસાદમાં આપણે ઝાડવા લેવા આવ્યા છીએ અને આ રીતે આપણે જો ઝાડવા બધા ભરાઈ ગયા છે અને ઘણા ખરા રોપ પણ સારા મળી ગયા છે અને વ્યવસ્થિત પણ વરસાદમાં વાવી દઈશું. અને આપણે ઝાડવા જો આ રીતે વાવી દઈશું અને ભરતભાઈ બધા આવ્યા છે. તો મિત્રો, હવે આ ઝાડવા બધા આપણે અહીંયા ઉતારી દીધા છે અને ચોમાસાનું આપણે વ્યવસ્થિત વાવી દઈશું. એ રીતે જો આપણે બધા ઝાડવા ઉતારી દીધા અને ધીમે ધીમે જો અલગ અલગ વિસ્તારમાં વાવી દઈશું.
વરસાદ ચાલુ છે ધીમે ધીમે, તો આપણે દેશી ચૂલાની ચા પણ પીવાની મોજ લઈશું. આપણે અહીંયા દેશી ચૂલાની ચા બની ગઈ છે અને જો ચાલુ વરસાદમાં પણ ઝીણો ઝીણો વરસાદ આવે છે અને ચા પણ જો આપણે સપોર્ટ આપતા રહીજો અને અમારી ચેનલમાં પણ ઘણો ખરો સપોર્ટ તમે આપો છો, અમારા વિડીયો પણ બધા જોવો છો અને અમારે એક સેવાનું જ કામ કરવાનું છે અને અમારી ચેનલને આગળ વધારજો અને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ પણ કરજો.